કેનાલ કાંઠે તરસ્યા ખેતરો. આ કેનાલમાં ક્યારે આવશે પાણી? પાકનો અકાળે લાવી દીધો અંત. પંચમહાલ જિલ્લાના મોટાભાગના વિસ્તારની ખેતી કેનાલ આધારિત સિંચાઈ પર આધાર રાખે છે. ત્યારે આ વખતે જિલ્લાના મુખ્ય જળાશયો કે જેમાંથી કેનાલ મારફતે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે, જેમાં હજુ પણ અંદાજિત પચાસ ટકાથી ઓછું પાણી ભરેલું છે. આ જળાશયોમાંથી કેનાલો દ્વારા કેટલાક વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી કાલોલ તાલુકાના પિંગળી ગામની આસપાસના વિસ્તારો કે જ્યાંથી પાનમ કેનાલ પસાર થાય છે, જેમાં છેલ્લા ત્રીસ વર્ષથી સિંચાઈના પાણી અંગે વિકટ પ્રશ્ન સર્જાયો છે. પાનમ જળાશયમાંથી ઉનાળાની શરૂઆતમાં દર વખતે પાણી છોડવામાં તો આવે છે, પરંતુ આ પાણી પાનમ જળાશયથી અંદાજિત સો કિલોમીટર દૂર આવેલા કાલોલ તાલુકાના વિસ્તારોમાં પહોંચતું નથી. કાલોલ તાલુકાના પિંગળી, સાગાના મુવાડા, રામપુર, કાનોડ જેવા ગ્રામ્ય વિસ્તારોમાં પાનમ સિંચાઈનું પાણી ન પહોંચતું હોવાથી અહીં દર વર્ષે ઉનાળાની શરૂઆતમાં જ પાક નિષ્ફળ જાય છે. દર વખતે જ્યારે એક છેલ્લા પાણીની જરૂર હોય ત્યારે અધિકારીઓને રજૂઆતો કરવા છતાં પણ સિંચાઈનું પાણી છોડવામાં આવતું નથી.
પંચમહાલ જિલ્લાની અંદર કાલોલ તાલુકાની અંદર પિંગળી પંચાયતની અંદર પાનમ કેનાલ આવે છે. એ કેનાલની અંદર આજે વર્ષોથી પાણીના એમ કે પાણી મળતું જ નથી. ઉપરથી પાણી મોકલે એવા એ લોકો જો આ પાનમનું રેગ્યુલર કામ કરે તો અહીં પાણી મળી શકે એવું છે, પણ એ લોકો કામ વ્યવસ્થિત કરતા જ નથી. મોંઘા મોંઘા બિયારિયા ઉરે, બરાબર, અને પછી યુરિયા ડીએપી અત્યારે ચૌદસો પંદરસો રૂપિયાની એક થેલી ડીએપી ઓણે, અને એ એવું મોંઘું બિયારણ ઓરીને જો ખેતરની અંદર ઓરે અને પાણી ના મળે તો કેટલું નુકસાન જાય. અત્યારે એક વીઘા પાછળ મિનિમમ દસ એક હજાર રૂપિયા ખેડૂતને ખર્ચો થાય છે, બરાબર. તો પાણી રેગ્યુલર આવે તો અહીં અમારા ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે, સારી રીતે પાક પકવી શકે, એટલા સક્ષમ છે.
અને એ લગભગ છેલ્લા લગભગ આમ ત્રીસ પાંત્રીસ વર્ષથી દરેક પાણી છેલ્લા લાસ્ટમાં પાકને જે છેલ્લું પાણી જરૂરી હોય છે એ કોઈ વર્ષ પૂરતું પાણી મળ્યું નથી અને પાક નિષ્ફળ જાય છે. અહીંયા પાકમાં ડાંગર થાય છે, બાજરી થાય છે, મકાઈ થાય, ઘઉં થાય છે. અત્યારે તમે ઘઉંની હાલત ને બાજરીની હાલત જુઓ તો આપણને એમ થાય કે આ શું કરીશું એમ. પૂરતું પાણી જ નથી આવતું. લાસ્ટ પાણીમાં જ અમારે તકલીફ પડે છે દરેક વખતે. અને સાહેબોને અમે કહેવા જઈએ છીએ તો કહે છે કે સાંજ સુધી પાણી આવી જશે, કાલે પાણી આવશે, પરમ દિવસ પાણી આવશે, પણ પાણીનું કોઈ આવવાનું ઠેકાણું નથી.
પિંગળી અને સાગાના મુવાડા સહિતના ગામોના ખેડૂતોને પોતાનો પાક બચાવવા માટે હવે જ્યારે છેલ્લા એક પાણીની જરૂર છે ત્યારે તે ન મળવાથી ખેડૂતોને પોતાનો ઊભો પાક લણી લેવાની ફરજ પડી છે. કેમ કે પાક સાવ ખોટમાં જાય તે પહેલા પશુના ચારા માટે તો ઉપયોગમાં આવે. બાકી હાલ તો મોંઘા ભાવના બિયારણ, ખાતર અને મજૂરી ચૂકવ્યા બાદ પણ પાણીના અભાવે મૃતપ્રાય અવસ્થામાં આવી ગયેલા ડાંગર, બાજરી, મકાઈ, જુવાર જેવા પાકો અકાળે લણી રહ્યા છે, જેનાથી તેઓને ખૂબ જ મોટો આર્થિક બોજો પડશે. કેમ કે ખેડૂતોને અંદાજિત એક વીઘા જમીન દીઠ પચીસ હજાર જેટલો ખર્ચ માથે પડશે. ત્યારે આ વિસ્તારની અંદાજિત ચારસો હેક્ટર જેટલી જમીનમાં આ જ પ્રકારની પરિસ્થિતિ સામે ઝઝૂમી રહેલા અન્ય ખેડૂતોને કેટલું આર્થિક નુકસાન સહન કરવું પડતું હશે તેનો અંદાજ લગાવવો અઘરો છે.
એકાદ પાણી તો આવે જ છે, પણ બીજું પાણી ના આવે, તેના કારણે ખેતીમાં નુકસાન થાય. બાજરી હોય, ડાંગ, ઘઉં હોય, મકાઈ હોય, કાચું ને કાચું કાપી લેવું પડે છે. હમણાં મેં ઘઉં કોર્યા હતા, લગભગ દસેક હજાર રૂપિયા ખર્ચો કર્યો હતો મેં, બરાબર. તો એક પાણી મળ્યું, બીજું પાણી ના મળ્યું, આખરે કાચા ને કાચા ઘઉં કાપી લેવા પડે. મારા અંદાજે ત્રીસથી ચાલીસ હજારનું નુકસાન થયું છે.
આ વિસ્તારના ખેડૂતો એક રીતે જોઈએ તો દીવા તળે અંધારા જેવી પરિસ્થિતિમાં છે, કારણ કે અહીંથી માત્ર બે કિલોમીટર દૂર નર્મદાની મુખ્ય નહેર હોવા છતાં તેનું પાણી સિંચાઈ માટે ખેડૂતોને મળતું નથી. પરંતુ હાલમાં જ્યાંથી કેનાલ મારફતે સિંચાઈનું પાણી આપવામાં આવે છે તે પાનમ જળાશય આ વિસ્તારથી અંદાજિત સો કિલોમીટર દૂર છે. આ બાબતે અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવા છતાં નિરાકરણ આવ્યું નથી. ત્યારે હવે આ વિસ્તારના ખેડૂતો આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ખેડૂતોના પ્રશ્ન હલ થાય છે કે નહીં. Vivek Suthar, V T V News, Panchmahal.